અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડ એટલે કે એસીબીએ શનિવારે સવારે પુષ્ટિ કરી છે કે પાકિસ્તાન દ્વારા થયેલા એક હુમલામાં તેમના ત્રણ ક્રિકેટરોના મોત થયા છે. આ ઘટનાને કારણે બોર્ડે આગામી મહિને પાકિસ્તાન, શ્રીલંકા અને અફઘાનિસ્તાન વચ્ચે થનારી ટ્રાય સિરીઝથી પણ હટી જવાનો નિર્ણય કર્યો છે. એસીબી એટલે કે અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડે તેની જાણકારી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આપી. હુમલામાં મારી માર્યા ગયેલા ક્રિકેટરોના નામ કબીર, સિબગતુલ્લાહ અને હારૂન છે. અફઘાનિસ્તાન ટી ટ્વેન્ટી ટીમના કેપ્ટન અને સ્ટાર ક્રિકેટર રાશિદ ખાને પણ આ અંગે શોક વ્યક્ત કર્યો. અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડે એક્સ પર જાણકારી આપતા કહ્યું કે અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડ ઉરુગુન જિલ્લાના બહાદુર ક્રિકેટરોની દુઃખદ શહાદત પર ઊંડો શોક વ્યક્ત કરે છે, જેમને આજે સાંજે પાકિસ્તાન દ્વારા કરાયેલા કાયરતાપૂર્ણ હુમલામાં નિશાન બનાવવામાં આવ્યા. આ હૃદયદ્રાવક ઘટનામાં ઉર્ગુન જિલ્લાના ત્રણ ખેલાડી કબીર, સિબગતુલ્લાહ અને હારૂન તથા તેમના પાંચ અન્ય સાથી દેશવાસી શહીદ થયા અને સાત અન્ય લોકો ઘાયલ થયા. આ ખેલાડીઓ આ પહેલા એક મૈત્રીપૂર્ણ ક્રિકેટ મેચમાં ભાગ લેવા માટે પક્તિકા પ્રાંતની રાજધાની શારાના ગયા હતા. ઉર્ગુન પાછા ફર્યા બાદ એક સભા દરમિયાન તેમને નિશાન બનાવવામાં આવ્યા. એસીબી તેને અફઘાનિસ્તાનના ખેલ સમુદાય, તેમના એથ્લીટ્સ અને ક્રિકેટ પરિવાર માટે એક મોટી ક્ષતિ ગણે છે. એસીબી શહીદોના શોકગ્રસ્ત પરિવારો અને પક્તિકા પ્રાંતના લોકો પ્રત્યે પોતાની ઊંડી સંવેદના અને એકજૂથતા વ્યક્ત કરે છે. આ દુઃખદ ઘટના બાદ અને પીડિતો પ્રત્યે સન્માન વ્યક્ત કરતા અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડે નવેમ્બરના અંતમાં થનારી પાકિસ્તાન સાથેની આગામી ટી સિરીઝ ટી ટ્વેન્ટી સિરીઝમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો છે. અલ્લાહ શહીદોને જન્નતમાં સર્વોચ્ચ સ્થાન આપે તથા ઘાયલોને જલ્દી સાજા કરે અને તેમના પરિવારોને દુઃખની ઘડીમાં ધૈર્ય અને શક્તિ પ્રદાન કરે, એવું ટ્વીટ અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડે એક્સ પર કર્યું હતું. ક્રિકેટર રાશિદ ખાને પણ લખ્યું કે અફઘાનિસ્તાનમાં હાલમાં થયેલા પાકિસ્તાની હવાઈ હુમલામાં નાગરિકોના જીવ જવાથી મને દુઃખ થયું. આ એક એવી ત્રાસદી છે જેમાં મહિલાઓ, બાળકો અને એવા મહત્વાકાંક્ષી યુવા ક્રિકેટરોના જીવ ગયા છે, જે વિશ્વ મંચ પર પોતાના દેશનું પ્રતિનિધિત્વ કરવા સપના જોતા હતા. રહેણાંક વિસ્તારોને નિશાન બનાવવામાં એ સંપૂર્ણ રીતે અનૈતિક અને બર્બર છે. આ અન્યાયપૂર્ણ અને ગેરકાયદેસર કાર્યવાહી માનવાધિકારોની ગંભીર ભંગ છે અને તેને અવગણવી જોઈએ નહીં, આવું રાશિદ ખાને એક્સ પર લખ્યું હતું. આ અનમોલ નિર્દોષ જીવ ગયા બાદ હું પાકિસ્તાન વિરુદ્ધ આગામી મેચોમાં હટવાની એસીબીના નિર્ણયનું સ્વાગત કરું છું. હું આ કપરા સમયમાં અમારા લોકો સાથે છું. અમારી રાષ્ટ્રીય ગરિમા સૌથી પહેલા આવવી જોઈએ.
અત્રે જણાવવાનું કે પાકિસ્તાની એર સ્ટ્રાઇક બાદ બંને દેશોમાં ખૂબ તણાવ વધી ગયો હતો. સરહદ પર ફાયરિંગ, બંને બાજુ નુકસાન થયું. ત્યારબાદ બોર્ડર પર અડતાલીસ કલાકનો સીઝફાયર થયો. શુક્રવારે સાંજે છ વાગ્યે સીઝફાયર ખતમ થયા પહેલા જ જાહેરાત થઈ ગઈ કે આ સ્થાયી યુદ્ધવિરામને દોહામાં વાર્તા ખતમ થાય ત્યાં સુધી વધારવામાં આવી શકે છે. આમ છતાં પાકિસ્તાને અફઘાનિસ્તાનના પક્તિકા પ્રાંતમાં એરસ્ટ્રાઇક કરી નાખી હતી.
وممثل.
مړی مې بس ټانګانو بیا د ټانګانو سره په ټکر کې.